વાપી તાલુકા સ્થિત આવેલા બલીઠા ગામે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ટુર્નામેન્ટ રમાડવામાં આવી હતી. ત્યાં ઉપસ્થિત સુમિતભાઈ માયાવંશી તથા રાકેશભાઈ નારણભાઈ પટેલે જણાવ્યું કે આ ટુર્નામેન્ટ નારણભાઈ સરપંચમાં હતા અને દલપતભાઈ ડેપ્યુટી સરપંચ તરીકે હતા ત્યારથી રમાડવામાં આવી રહી છે અને તે પછીથી દર વર્ષે ટુર્નામેન્ટનું આયોજન થતું જ આવી રહ્યું છે. દર વર્ષના જેમ આ વર્ષે પણ ગ્રામજનો એકત્રિત થયા હતા અને ટુર્નામેન્ટ રમાડવામાં આવી છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ટ્રોફી પ્લસ મેચ રમાડવામાં આવશે. સફળતાપૂર્વક ગ્રામજનોના સહયોગથી આ મેચ રમાડવામાં આવી રહી છે. આ ટુર્નામેન્ટ 26 જાન્યુઆરીના દિવસે ફાઇનલ રમાડવામાં આવશે. આ ટુર્નામેન્ટના કારણે યુવાનોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે અને હા, ટુર્નામેન્ટના કારણે યુવાનો એકત્રિત થાય છે અને એક મેકના સંપર્કમાં રહે તે આશયથી ગ્રામજનો દ્વારા આ ટુર્નામેન્ટનું આયોજન દર વર્ષે થતું આવ્યું છે.
સુમિતભાઈ કિશોરભાઈ માયાવંશી, ગામ બલીઠા. આજ રોજ બલીઠા ગામે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયેલું છે, જે દર વર્ષે થાય એ રીતે આયોજન કરેલું છે. એમાં ઘણી એવી ગામની ટીમ અમે સપોર્ટ કરેલો છે અને એમાં 40+ જે અમે દર વર્ષે રાખીએ એ રીતે જ આ ટાઈમ પર બી આયોજન થયેલું છે અને સારી રીતે આયોજન સક્સેસફુલી થતું છે અને ગામનો સપોર્ટ છે અમને સાથે. ફાઇનલ મેચ અમે 26 તારીખે રમાડશું. અંદાજે 75 ટીમ જેટલી થયેલી છે. યુવાનો માટે એ સંદેશો કે આ રીતે જે ગામની તરક્કી એટલે ગામને આગળ વધારવામાં જે યુવાનોનો સાથ સહકાર મળતો છે, એના માટે જ અમે દર વર્ષે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન રાખીએ છીએ, જેથી કરીને ગામના નવજુવાન યુવાનો બધા મળીને, સાથે મળીને એકબીજાને ઓળખે, એ લોકોના રિલેશન બને અને એ લોકોને પણ ખબર પડે કે ગામ આપણું સારું છે અને આગળ કેવી રીતના લઈ જવાનું છે. એ રીતે અમે એ લોકોના માટે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન દર વર્ષે કરીએ છીએ.
પટેલ રાકેશ નારણભાઈ, બલીઠા, માજી ડેપ્યુટી સરપંચ. અમે આ બહુ ઘણા સમયથી અગાઉ જે સરપંચ હતા શ્રી નારાયણભાઈ પટેલ અને ડેપ્યુટી સરપંચ શ્રી દલપતભાઈ પટેલ, એમના દ્વારા ગ્રામ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરતા દર દર વર્ષે દર 26 તારીખે ગામની જેટલી ગામના ટીમ હોય એમને બધી ટીમના મેચ રમાડવાનો એ લોકો ચાલુ કરેલો હતો ને એ પછી હર સરપંચ જેમ આવ્યા, બદલતા ગયા, બધા જ સરપંચે એ પરંપરા જાળવી રાખી અને હાલે પણ બધા ગામના ગ્રામજનો ભેગા થઈને આ ટુર્નામેન્ટ રમાડવાનું ચાલુ છે.